હા, આવી જા નાળું. એટલે પાછા આવી જાવે.
બાવળિયામાં કાંઈક હલવા હે એટલે નો જવાય ના.
ઓલી સાઈડ ના નીકળ્યા, નીકળ્યા જ નથી. આયા પકડાઈ ગયો, પકડાઈ ગયો. જો હવે જાય.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જુઓ કે આ જે દાદા છે તે કેટલું બધું પાણી વહી રહ્યું છે, છતાં પણ મિત્રો તેમાં રસ્તો ક્રોસ કરવાનો તે પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, આ દાદા જ્યારે રસ્તો ક્રોસ કરે છે ત્યારે પાણીનો પ્રવાહ એટલો બધો જોરદાર હોય છે કે આ દાદા છે તે પાણીમાં પાણીની સાથે તણાઈ જાય છે. જોકે મિત્રો, આ ઘટના છે તે રાણીવાડા ગામની હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. અને મિત્રો, આ જે દાદાનો છે તે બચાવ પણ કરી લેવામાં આવ્યો છે. પરંતુ મિત્રો, કહેવાનું એ જ છે કે આટલો બધો વરસાદ છે છતાં પણ મિત્રો જો આવી રીતે પાણી આવતું હોય તો મિત્રો એમાં રસ્તો ક્રોસ કરવો જોઈએ નહીં. કેમ કે મિત્રો, અત્યારે પાણીનો પ્રવાહ કેટલો હોય એનો અંદાજો આપણે ના લગાવી શકીએ. મોટા મોટા વાહનો પણ જો પાણીમાં તણાઈ જતા હોય તો એક સામાન્ય માણસની એમાં શું દશા થાય તે તમે આ વિડીયો પરથી જોઈ શકો છો. જોકે મિત્રો, ત્યાર પછી કેટલાક વ્યક્તિઓની મદદથી આ દાદાને બચાવી લેવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો, આવો સાહસ વરસાદમાં કોઈ દી કરવો નહીં. થોડી જગ્યાએ ક્યાંક ઊભા રહી જવું અથવા તો બીજી કોઈ જગ્યાએ કોઈ એવી સારી એવી જગ્યા હોય ત્યાં આશરો લઈ લેવો. પરંતુ મિત્રો, આવો જોખમ કોઈ દી લેવો ના જોઈએ, કેમ કે મિત્રો આમાં તમારો તમારી જાન પણ જઈ શકે છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.